ખજૂરભાઈ અને કીર્તિ પટેલ વચ્ચે આવ્યા દેવાયતભાઈ ખવડ અને ખજૂરભાઈ વિશે શું બોલ્યા દેવાયતભાઈ ખવડ અને કીર્તિ પટેલનો સામે વળતો જવાબ જુઓ.
હું ઘણી વાર બોલ્યો છું, કૂતરા હડકાયા બહુ છે આજે. બટકા બીજા ભરે, નામ આપણું આવે છે કે તમે એને બતાવ્યું સમજદાર છે, આપણો ખજૂરભાઈ એકલો ન પડી જાય યાર. સત્યના માર્ગે હાલવું છે. શું કામ ઘણા નથી બોલતા કે ભાઈ આમાં કોણ પડે? હવે મેં તો નક્કી જ કર્યું છે કે ભેહું નીકળી છે ખાંદામાંથી, હવે ભલે થઈ જાય, પણ ખજૂર તો મારો ખજૂર છે સાહેબ, જેને ગરીબના આહુડા નુયા છે. અને આજ તમે આની ભેળા નહીં હાલો, આજ તમે સત્યની હારે નહીં હાલો, તો તમે હાલશો કેદી? તો મને કહેતા જાઓ એટલે આગલા ડાયરા મને ખબર પડે બોલવાની. હાલવું છે ને ખજૂરભાઈ રે? હું તમને પંપ મારવા નથી આવ્યો ચાઇનાના, પણ એક સાચો માણા, સાચી રાહ માથે હાલવા વાળો માણા. અને હું તો આ માધ્યમથી ગુજરાત ભારત સરકારને એટલું કહું છું, આપણા માન્ય મુખ્યમંત્રીને એટલું કહું છું, આપણા વડાપ્રધાનને એટલું કહું છું, હાથ જોડીને કે એવો કાયદો લાવો કે કોઈ કોઈના પરિવાર, કોઈની બેન દીકરી, કોઈના ઘર વિશે કાંઈ બોલે તો એના ઉપર ગુનો દાખલ કરો, એને કાયદાનું ભાન કરાવો. કોઈ હારા માણાની છબી ખરડાઈ જતી હોય અને આ દુનિયા ટગર ટગર જોવે અને પછી મજબૂર થઈને એને કંઈક કરવું પડે અને પછી એમ કે એકચ્યુઅલી કાયદો હાથમાં લીધો, તો તમે જ કાયદાને કહો ને, એવો કાયદો લાવો ને. વાણી સ્વતંત્રતાનો હક છે, એ મુદ્દાની વાત છે. ભારતમાં વાણી સ્વતંત્રનો હક છે, તમે ગમે એ બોલી શકો, પણ સારું બોલવાનો હક રાખો. કોઈની મા બેન, કોઈનો પરિવાર, દેવાયત ખવડ બોલે તો એના ઉપર એ ગુનો લાગુ પડે, કોઈ ચમરબંધી બોલે તો એને લાગુ પડે. આ તો આજકાલ રમત હાલે છે. કોઈ હારો માણા આગળ જતો હોય, કોઈ હારું બોલતો હોય, કોઈ હારું ગાતો હોય, કોઈ હારા કામ કરતો હોય, તો બીજા મંડે બોલવા જેમ ફાવે એમ, એની છબીને બગાડવા માટે, ખાંદો મંડે ઉડાડવા, એની છબીને ખરાબ કરવા માટે. સાહેબ, મારે ને તમારા માધ્યમથી ખજૂરને કેવું છે કે અમે તારે હારે છીએ, જીવવાનું થાય તોય ભલે ને મરવાનું થાય તોય ભલે, તું તારે હારા કામ કરે જા, મારા બાપ મારો ભોળો નાથ તારી હારે છે. ગરીબ માટે જેને કંઈક કર્યું છે સાહેબ, જેના માથે નળિયા ન હોય, બફારા માથે પાણી પડતા હોય ચોમાસાના, એના ઘરે જઈ જઈ અને મકાન બનાવ્યા. પૈસાની વાત નથી કરતો, ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે, બનતા હોય, પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી, હજારો કિલોમીટર એ માણસે કાપ્યા છે ને. તો હજી કહું છું કે આપણે આજ એનો સાથ નહીં આપી તો ખજૂર શહીદ થઈ જાય પછી આપણે ભેળા હાલશું? આવો હારો માણસ દુનિયામાંથી વિયો જાય પછી હાલશું?
એ વિચાર તમારે કરવાનો છે. તમે સમજદાર છો. ઘણા મને કહેતા તમારે ન બોલાય, તમે આવું કઈ ન બોલતા, એ ખજૂરભાઈનો વિષય છે. પણ સત્યની ભેળો ન ઉભો રહો તો હું મોટો ખદડો ગણાવું. અને જે થાશે એ હવે ભરી પીશું, નસીબ અમારા અને મારા ખજૂરના. પણ તમને એટલું કહું છું કે મારા બાપ, જો તમે સમજદાર હોય, તમે ભણેલા ગણેલા હોય, તમારી આંખે જો જોતા હોય ને, તો આજ આ કળિયુગનો આપણો રામ ઈ ખજૂરને એકલો ન મૂકતા, ગમે એ થઈ જાય, ભેળા હાલવું છે યાર. એની મોરલ નો તૂટી જાય, એના કામ નો બંધ થઈ જાય. આ એની મોરલ તોડવા માટે, એની મેન્ટાલિટી ડાઉન કરવા માટેના પ્રયાસો હાલે છે. અને આ ટાણે જો તમે મારી કે હું કે તમે ખજૂર ભેળા ન રહે તો રે કોણ? એને એના કાકાના દીકરાનું મકાન બનાવ્યું, એને એના માસીના દીકરાનું મકાન બનાવ્યું, એને એના ફૂઈના દીકરાનું મકાન બનાવ્યું? ના, એને તો એક એક ગરીબના મકાન બનાવ્યા છે. એ ચાહે કોઈ પણ હોય, ઝૂંપડામાં રહેતો હોય, નાનો માણા હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, તો હજી એકવાર હાકલો કરીને કહી દો કે આપણે જીવીને મરીએ ત્યાં સુધી કોની ભેળું રહેવું છે યાર? હા ડાયરો, હા યાર, આજ આપણે સત્યનો સાથ આપવો છે. બધાને કહું છું, હવે પછી.
હા સાહિત્યકાર આવતો રે. હાલ બકા, તો શું કહેતો તો કાલે તારા સિલેક્ટેડ ડાયરામાં, 2025 ના ડાયરામાં? હે હવે ભાઈ, તું જ્યારે જેલમાં હતો ને ખહુરિયા, હે ખહુરિયા બાયલા, તું જ્યારે જેલમાં હતો ત્યારે તારો જ્યારે વિરોધ કરતા હતા ને ત્યારે મેં ખાલી એવું કીધું તું, વિડિયા બનાવીને કીધું તું, હો વિડિયા બનાવીને કીધું તું કે ભાઈ વ્યક્તિનો ઝઘડો છે, કોઈ સમાજ લેવલે ના લઈ જાઓ. પણ હટ હાડા તારી જનતા પર થૂ છે, થૂ, તારી જનતા ઉપર થૂ છે. મેં તને ખાલી ફોનમાં એવું કીધું, અને ફોનના રેકોર્ડિંગ એટલા માટે નતા કર્યા કે ભાઈ વ્યક્તિ વચમાં એવો હતો, એના રેકોર્ડિંગ ન હોય મારા વાલા. અમુક અમુક સંબંધો એવા હોય, હે નકરા ખવડને ખબર પડે કે બેટા તારું આ રૂપ છે. મેં આને એવું કીધું, આ ખહુરિયાને, આ ડાયરા કલાકારને, કે તું ખજૂરનું સમાધાન લઈને આવ્યો છું, ઈ ભંગારનું, તો તમે આજે મને દબાવી દેશો, મને ચૂપ કરાવી દેશો, તો આ પબ્લિકને કાલ સવારે એવું થશે કે આ કીર્તિ થોડાક દી રાડો પાડે છે અને પછી ચૂપ થઈ જશે. પણ હરેક મેટરની અંદર યાદ રાખજો, હરેક મેટરની અંદર કાં તો મને કોઈ સંબંધે બંધ કરાવી દીધી હોય, કાં તો મારા ગુરુજી પાસે પહોંચી ગયા હોય.
હો, એટલે સંબંધ આડા રાખ્યા છે. હું ક્યારે ભૂલતી નથી. ખાલી સંબંધ જોઈને જતું કર્યું હોય, સંબંધ જોઈને ખાલી જતું કર્યું હોય, ભૂલી હું કાંઈ જ ન હોય, બરાબર? તો એ સાહિત્યકાર, મેં તને ખાલી એટલું કીધું તું કે તું વિડીયો બનાવીને પબ્લિકને એટલું તો મારા માટે કહી શકે ને કે ભાઈ હા, ખજૂર ભંગારે મને સમાધાન માટે 4 ફોન કરાવ્યા. કેટલા? 4. અને કેવી ઓફરો કરી? ત્યાં સ્ટેજના પ્રોગ્રામમાં બોલ ને, હે પાછો કે ખજૂરભાઈ આપણે એકલા ન પડી જાય હો, એને સપોર્ટ કરવાનો છે હો. તો મને લાગે જે ઓફર તું મને કરતો તો 50 લાખની, ઈ તે લઈ લીધા લાગે છે 50 લાખ રૂપિયા. તો જ તે કાચિંડાની જેમ તું રંગ બદલ રંગ. બાકી તો એક દીકરીએ તને એવું જ કીધું તું ને કે ભાઈ તું મારા માટે બે શબ્દ ખાલી એવા બોલી દ્યો કે હા ભાઈ ખજૂરનો કઈ વાક જ ન હોય, તો તને સમાધાન માટે મોકલો તો કોને? દોઢ ડાયા, હે ખવડ ખહુરિયા, તને મોકલો તો કોને સમાધાન માટે? દે જવાબ દે તારા પ્રોગ્રામમાં. એકવાર કીર્તિ પટેલે તને જતો કર્યો તો યાદ રાખજે. હવે હું મારું સેટેલાઇટ ચાલુ કરું છું કરીને તારા જેટલા કાંડ હોય ને, તારા જેટલા, તારા ચિઠ્ઠા, તારી માયા મૂડી સંકેલી લેજે. તારી જેટલી જેટલી ભાભીઓ હારે ફેરો હોય ને ઈ સંકેલી લેજે. ત્યારે જ્યારે ત્યારે જ્યાં જ્યાં ત્યારે વંડીઓ ટપી ટપીને મળવા જવું પડે છે ને, ઈ સંકેલી લેજે. તો તારા ખજૂરભાઈને હવે તો કોઈ પણ જગ્યાએથી ફંડ ફાળો નહીં મળે, પણ તમે બે ભાઈઓ એક કામ કરો, તું ડાયરા પ્રોગ્રામ કર, પૈસા કમા અને ઈ પૈસા તારા ભાઈને દે. તું ડાયરા કર અને તારો ભાઈ દાન કરે હો. બાકી હવે ફંડ જે જમાર્યું ને ઈ જલ્દી જલ્દી મને કોન્ટેક્ટ કરો, કેટલા ઘર બનાવવાના બાકી છે અને કેટલું ફંડ જમા છે એ તમને હિસાબ સાથે. મારો નેક્સ્ટ સ્ટેપ ચાલુ થઈ ગયો છે, હું નેક્સ્ટ સ્ટેપ સુધી પહોંચી ગઈ છું. મારા વાલીડાઓ અને જેટલા જેટલા લોકોએ મારા માટે વિડીયોઝ બનાવ્યા છે ને એને હું ખાલી બે બે ઘરનું કામ સોંપું છું કે તમે એવા એવા બે ઘર શોધો અને લઈ આવો અને તમારા ભગવાનને કેવા ઘર બનાવવાના છે. જો ન બનાવી દે તો મારો કોન્ટેક્ટ કરો, હું તમારી હેલ્પ કરીશ. ભલે તમે મને ગાળો દીધી હોય, પણ આપણે ગરીબોનું સારું કરવાનું છે. આ ભંગારને સેવા બંધ નથી કરવા દેવાની, કેમ કે એને જે ભેગું કરવાનું હતું એ કરી લીધું છે. હવે જો સેવા બંધ કરે તો આપણા પૈસા જાય, આપણા પૈસા નથી જવા દેવાના. એને કયો તું સેવા ચાલુ રાખ ને આટલા ગરીબનું તારે સારું કરવાનું છે હો. અને એ સાહિત્યકાર તું રેડી થઈ જજે, થઈ જજે ને થઈ જજે. મારું સેટેલાઇટ ચાલુ. જય હિન્દ, જય ભારત, જય જય સંવિધાન. ખબર થુ.